હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા? મજામાં ને? તો પોશાક લેડીઝ વેર જૂનાગઢ મધુરમ વિસ્તારમાંથી અમે એક નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ, જે વન પીસનો રહેશે અને એ ફક્ત વન પીસ છે ત્રણસો જ રૂપિયામાં. જે સાતસોની રેન્જનું જ વન પીસ છે એ આપને ફક્ત ત્રણસો જ રૂપિયામાં પડશે. તો આ છે એના કલર. પહેલો કલર આ છે. અલગ અલગ પ્રિન્ટ ને અલગ અલગ કલરમાં અલગ અલગ પેટર્નમાં રહેશે. આ રીતના બધા વન પીસ છે. વન પીસ છે, વેસ્ટર્ન ટોપ છે, બધું મિક્સમાં રહેશે. અને આ નવો લોટ આવી રહ્યો છે તો આપને આ ફક્ત ફાયદામાં જ રહેશે. અડધા ભાવ કરતાં પણ સસ્તું રહેશે આપને. તો આ સેલ છે અત્યારે ફક્ત વેસ્ટર્ન ટોપ ને વન પીસ. આ જ રીતના એની પેટર્ન છે, આગળ વર્ક છે ને આ રીતના આખું વન પીસ છે. એ પછી આ રીતના છે. ફક્ત બધાનો એક જ ભાવ રહેશે, ફક્ત ત્રણસો જ રૂપિયા. સાઇઝ પણ બધી મળી જશે તમને. વર્કવાળું રહેશે અને આ રીતના નીચે પટ્ટો આવશે, આ રીતના પટ્ટો રહેશે. એ પછી આ બીજો આનો કલર છે. પાર્ટીવેર છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવું છે. એ પછી આ એક ગ્રીનનો એક કલર છે, બ્લેક કલર. અમારે ત્યાં લોટની વસ્તુ આવે છે તો હરેક વસ્તુ આપને ફાયદામાં રહેશે. હોલસેલ ખરીદી કરતાં પણ સસ્તું રહેશે. આ સરારા પેર છે. આ પાર્ટીવેર છે. આ પણ આપને ફક્ત ત્રણસોમાં જ રહેશે. તે પછી આવે છે, આ પણ પાર્ટીવેર જ છે.
બધા વેસ્ટર્ન ટોપ અમે સેમ્પલ માટે રાખેલા છે, તો એ પણ આપની સાથે શેર કરું છું. એક એક પીસ હું આપને બતાવું છું. એ પછી આ બીજું આવે છે, આ શિફોન મટીરિયલ્સમાં આવે છે. આ કોટન છે અને આવી રીતના નીચે શિફોનમાં છે. હમ ફક્ત ત્રણસો જ રૂપિયામાં રહેશે. આ હતા અમારા વેસ્ટર્ન ટોપ અને વન પીસ. આ બધા મિક્સમાં ત્રણસો જ રૂપિયામાં મળશે. અને બસ થોડા હજી પણ છે, પણ હવે વધારે જો બના બનાવીશ તો વિડીયો વધારે લાંબો થઈ જશે. તો આ વિડીયોનો હું એન્ડ કરું છું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આપ મારી ચેનલ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું એક નવા વ્લોગ સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.